રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ફીટ ઇન્ડિયા ફીટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મીડિયા કર્મીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો, કે જેમાં blood count, blood group, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ સહિત થાઇરોઇડ માટે hormonal test, vitamin B twelve, vitamin C, diabetes અને અન્ય ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક સંજય પટેલ, રેડ ક્રોસ બ્લડ બેંકના જે જે ખીલવાણી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. આ કેમ્પનો જિલ્લાના પત્રકારોએ લાભ લીધો હતો. Yakub Patel, Bharuch.
જી.
હું ડૉક્ટર જે જે ખીલવાણી, મેડિકલ ડાયરેક્ટર, રેડક્રોસ બ્લડ બેંક, ભરૂચ. ગુજરાત ગુજરાત સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કાર્યક્રમ હેઠળ આજરોજ તારીખ પચીસમીએ એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે મીડિયા કર્મીઓ માટે, જેનો મીડિયા કર્મીઓ તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં એ લોકોએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું છે, જે માટે હું ગુજરાત સરકાર તથા મીડિયા કર્મીનો ખૂબ ખૂબ આભાર માનું છું.